પોતાની વાત રજૂ કરી. આદરણીય રાહુલ ગાંધીજીને કહ્યું કે મેં વચન આપ્યું છે મારી બનાસકાંઠા જિલ્લાની જનતાને કે હું સાંસદ તરીકે ચૂંટાઈશ તો ગૌ માતાને, રાષ્ટ્રીય ગૌ માતા, એને કતલ કરવાનું બંધ કરો, એને ગૌ માતા રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરાવી મેં નેમ લીધી. ત્યારે રાહુલ ગાંધીજીએ પણ કહ્યું હતું, બેન, જબ આપને બનાસકાંઠા કી જનતા કો વચન દિયા હૈ તો આપ લોકસભા મેં બાત કરો. આવા બાહોશ લીડરને આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ મિત્રો, કે જેણે પોતાનું વચન નિભાવ્યું. આજે બનાસકાંઠા જિલ્લાનો એ ક્ષત્રિય જાગીરદાર સમાજ હોય, બળદ મુકામે પણ ક્ષત્રિય ઠાકોર સમાજે, જાગીરદાર સમાજે ગેનીબેનનું સન્માન કર્યું. 18 આલમે સન્માન કર્યું. ત્યારે આજે ઉત્તર ગુજરાતનો મારો ઠાકોર સમાજ આજે એકત્રિત થયો છે અને બેનનું સન્માન કરી રહ્યો છે. ત્યારે આપણે આવો ભવિષ્યની અંદર આપણું લીડરશીપ મજબૂત થાય ગેનીબેનના હાથોમાં, એ દિશામાં પણ આપણે પ્રયત્ન કરીએ. હું કેન્દ્રીય નેતૃત્વનો, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો આભાર માનું છું કે અમારી લાગણીને, અમારી બનાસકાંઠા જિલ્લાના કાર્યકર્તાઓની લાગણીને, માંગણીને માન આપ્યું અને બનાસકાંઠામાં સાંસદ તરીકે ગેનીબેનને ચૂંટણી લડવાની તક આપી અને આજે સંસદમાં આપ સૌનું પ્રતિનિધિત્વ કરે છે. આપ સૌએ જોયું કે જ્યારે સમગ્ર દેશ અને દુનિયાની અંદર રૂપાલાજીએ બેફાટ કર્યો અને એનો સૌથી મોટો જો કોઈ દાખલો હોય બનાસકાંઠા જિલ્લામાં ક્ષત્રિય સમાજે જ્યારે બેનને ઓઢણી ઓઢાડીને કહ્યું તો બેન, હવે તમે ચૂંટણી નથી લડતા, ક્ષત્રિય સમાજ ચૂંટણી લડે છે. અને બનાસકાંઠા જિલ્લાના ક્ષત્રિય સમાજે 100% મતદાન ગેનીબેન તરફી કર્યું. એનો પણ આજે હું ક્ષત્રિય સમાજનો પણ આભાર માનું છું. હું બનાસકાંઠા જિલ્લાના 18 આલમનો, ઇતર સમાજનો, સર્વ સમાજનો આભાર માનું છું કે આપ સૌએ બેનને સંસદ તરીકે ચૂંટીને મોકલ્યા ત્યારે આ સન્માનનો મોકો આપ્યો છે. આપ સૌના દર્શન કરવાનો મોકો મળ્યો. છેક પાટણથી ધરતી ઉપર આજે આપ સેલાબ રેવાઈ ગયો છે, એ બતાવે છે કે હવે ઠાકોર સમાજ પણ જાગૃત બન્યો છે. મારા ઠાકોર સમાજને પણ વિનંતી છે કે આવો આપણે સૌ શિક્ષણ તરફી એક નવી દિશા તરફ જઈએ. આજના 21 સદીમી યુગમાં ક્ષત્રિય સમાજ પણ, ઠાકોર સમાજ પણ શિક્ષણ તરફ વધે, વ્યસનોમાંથી મુક્ત થાય, એકતા રાખી અને સમગ્ર ગુજરાતનું નેતૃત્વ કરે એવી શુભેચ્છા પાઠવી મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય ઠાકોર સમાજ.
સમગ્ર દેશમાં ગેનીબેન જીતશે એવું સૌ લોકોના મુખે આવ્યું એવા ગેનીબેનના સન્માન સમારંભમાં આદરણીય આપણા સૌના વંદનીય સન્માન્ય દાસ બાપુ, એ સિવાય પ્રદેશ અને કેન્દ્રનું શીર્ષ નેતૃત્વ પણ અહીંયા થોડીક જ વારમાં પધાર્યું છે.
આપણે સમગ્ર ઉત્તર ગુજરાત ઠાકોર ક્ષત્રિય સમાજ દ્વારા આ પાટણની ઐતિહાસિક નગરીમાં આ એક ભવ્ય પ્રોગ્રામ, એક ભગીરથ કાર્યનું આયોજન કર્યું છે. આ આયોજનમાં આપણી એકતાનું પ્રતીક, આપણા સૌના અઢારે આલમના વ્યક્તિઓના દર્શનનો લાભ છે. આજે સન્માન્ય કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી અને સન્માન્ય સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજીના જે અથાગ પ્રયત્નો હતા એ આજે આપણે આપણી નજર સમક્ષ નિહાળી શકીએ છીએ કે પાટણની અંદર ઐતિહાસિક પબ્લિક આવી છે. અનહદ હાઈવેથી પ્રગતિ મેદાનના શેડા સુધી.
પેલા સાઉન્ડની જોડે જે મિત્રો ઊભા છે એ સાઉન્ડ આપણી પર ના પડે એટલે આપણે પોતે જ એ જગ્યાથી થોડા દૂર પોતાની રીતે જ આપણે સેલ્ફ ખસવાનું છે. આપણે બધા જ અહીંયા, આપણે કોઈ સાહેબ નથી, આપણે બધા જ પોતાની જવાબદારી સમજીને આપણે પોતાનો કાર્યક્રમ છે, આપણે બેનનો કાર્યક્રમ છે પ્રમાણે જ આપણા બંને આગેવાનો બળદેવજી ઠાકોર સાહેબ અને ચંદનજી ઠાકોર સાહેબે ખૂબ મડાણે બધાને ઉત્તર ગુજરાતના સમાજના સૌ આગેવાનો એકત્રિત કર્યા છે. સમાજની અંદર જે રીતના વ્યસન અત્યારે થઈ રહ્યું છે એ વ્યસન દૂર કરવાની જવાબદારી પણ આપણા બધાની છે કે ભાઈ આ સમાજમાંથી આ દૂષણ જાય તો શિક્ષણ તરફી પણ આપણો સમાજ ખૂબ આગળ વધે. બીજો સમાજ આપણે જોઈએ છે તો એ કુકડા બોલે એટલે 4 વાગે ઉઠ્યો છે અને આપણે બધા 7 વાગે ઉઠ્યા છે, એટલો સમય છે. એ સમય દૂર કરવા માટે આપણે બધાને એકત્રિત થઈને આવનાર દિવસોમાં આ સમાજમાં પણ સારા સારા ડોક્ટરો, એન્જિનિયરો અને સારા અધિકારીઓ બને એ માટે પણ આપણે બધાની મહત્તમ જવાબદારી છે. આપણામાં સારું શિક્ષણ આપણા બાળકોને કેવી રીતના આપણે આપી શકીએ એની જવાબદારી પણ આપણી બધાની છે. સારા નેતાઓ આપણી વચ્ચે હતા. સ્વર્ગસ્થ માધવસિંહ સોલંકી સાહેબને આજે આપણે યાદ કરવાના છે.
શ્રી માધવસિંહ સોલંકી સાહેબે આ સમાજની ચિંતા કરીને 27% અનામત બક્ષી પંચનું આપ્યું અને એટલા સુધી આપ્યું કે એમને ગાડી 150, 149 સીટો હોવા છતાં પણ એમને ગાડી છોડવી પડી. આ સમાજ માટે છોડીને 27% અનામત આપણને અપાવી હોય તે માધવસિંહ સોલંકી સાહેબ હતા, આપણા હતા, એટલા માટે આપણને 28% અનામત આપણને અપાવેલી. આજે એ વાત યાદ કરવાના જે નવી પેઢી છે એમને તો ખ્યાલ જ નહીં હોય કે માધવસિંહ સોલંકી સાહેબે આપણને ક્યારે 27% અનામત કેવી રીતના આપેલા. જે આપણા વડીલો છે એમને જ ખબર હશે કે આપણે કેવી રીતના અનામતનો લાભ લેવેલો છે. આજે સમાજની અંદર ઘણા બધા ડોક્ટરો થવા આ બાજુ દરેક જિલ્લામાં હવે આપણે જોઈએ છે કે ધીરે ધીરે આપણામાં પણ શિક્ષણ આગળ વધ્યું છે અને એના સાથે કદમની કદમ બીજા સમાજો સાથે મિલાવવા જઈ રહ્યું છે. ત્યારે આપણે બધા પણ આપણા દીકરા દીકરીઓ કે આપણા સંબંધીઓને આપણો મેસેજ પહોંચાડીએ કે શિક્ષણ તરફે ખૂબ આગળ વધે. ગ્રામ્ય શાળા તો ગ્રામ્ય શાળામાં પણ આપણું શાળામાં બાળક શું ભણીને આવે છે, શું કરીને આવે છે, એની ચિંતા આપણે કરવાની છે. સાથે વ્યસનની પણ વાત કરી છે કે વ્યસન પહેલા આપણે ગોળ ખાવાનો બંધ કરીશું તો જ બીજાને કહીશું. એટલે જો કદાચ આપણામાં ટેવ હોય તો આપણે પહેલા ગોળ ખાવાનો બંધ કરી, આપણે બંધ કરી બીજાને કહેવા જઈશું કે ભાઈ વ્યસન બંધ કરો તો આ સમાજ સુધરશે. અને એટલા માટે તમે બહોળા સંખ્યામાં આપણા સમાજના આગેવાનો છો, આપણે બધા જ જવાબદારી લેવી પડશે કે આ સમાજને કેવી રીતના.
મહારાજનો ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. બોલો ભારત માતા કી. બધાએ જયકારો કરવાનો છે. બીજી જય બોલાવો કે ના બોલાવો, પણ ભારત માતાની જય થતી હોય એટલે જોરદાર હાકલા પડકારા સાથે ફરીથી બોલજો. બોલો ભારત માતા કી. આજ રોજ મારા બળદેવ કાકાના આમંત્રણને માન આપીને અહીંયા આવ્યા હોઈએ ને સમસ્ત ઉત્તર ગુજરાત, મારું બનાસકાંઠા અને રૂડું એવું પાટણ ને સરસ મજાની બધા ભાઈઓનું આવું આયોજન ને સમગ્ર જ્યારે ઠાકોર સમાજ અહીંયા એકત્રિત થયો હોય, બેન બા શ્રી ગેનીબા ઠાકોરના સત્કાર સમારોહ, એમના સ્વાગત નિમિત્તે જ્યારે સંતો મહંતો અને રૂડા વડીલો સાથે આવું આયોજન થયેલું હોય ત્યારે મા જગદંબાને પ્રાર્થના.